હેલો ગુજરાતી પબ્લિક, સ્વાગત યાર અમારી યુટ્યુબ ચેનલની અંદર.
अबे साले जब।
તો ગાઈસ, આજના બ્લોગમાં તમને આ દેખાડવાની કંગો છે એટલે એ વાસે
આમાં હું વાસે આ આ આ આવડે તઈને મહેશ.
તો ભણવા નથી ગયો.
ના ના, આપણે તો આમાં બીજી થાય, જોઈ લે.
તો દોસ્તો, આ લીલેશભાઈ બહુ બિઝી રહી છે આજકાલ, કેમ કે આને આ જો કામ ચાલે છે, આ આ સણવા અણવાનું જો આ માલ બનાવ્યો છે, આ માલ ખાઈ પર નહીં.
ખાપો તો પડે, નહીં તો પછી
તો આ માલ ખાપે રાખે છે. તો તમને આ બ્લોગ મેણ તક બન્યા રહેજો, ભારી મજા આવતા હે.
ખબર
તો આપણે પોગી ગયા છે અહીંયા સણતર જવા માટે ને
આ દેખો, એક એમ કર રહ્યો મારા હાથ.
હાય ગાઈસ, આ છે આપણી છોકરી જણી રોવા માંડી છે ને આપણે હવે જાય છે. આ બધા બધા કામ કરે છે. દિનેશભાઈ જોઈ લ્યો તમે, ના જો આવું કામ કરે છે ગાઈસ. એ દેખાય છે ભાગ કરે એ ખરા યો. તો આ કડિયા બધા દરેક શર્મિલા છે, તો કાંઈ બોલતા બોલતા નથી. ઓલે તને ઉતાર લો ને ભેગો. ને આ નિલેશભાઈ બહુ ભી મારી મારીને માલ ખાપે છે અત્યારે.
વાય પસીનો છે. ઠોક દે પાવડો. હા મહેશ.
ગાઈસ, આવડો સાપ આગે છે અહીંયા, જોઈ લો, કારો છે મીકો છે.
એની તને દૂધ વાળો પાવી.
એટલે દૂધ તો લાવવું જોઈએ, એટલે સીમટ્યો માણસ છે તું.
વિડીયો બંધ કર.
તો અત્યારે શૈલેષભાઈ જો પગ ધોવે છે, આપણે જવાનું છે મીટિંગમાં. આપણે થોડા થોડા નેતાગીરી કરીએ.
નેતાગીરી કઈ નહીં, આની ટટી નીકળી જાય.
જો જબર સા પીને પછી જવાનું છે.
આ અદરક વાળી ચા જો, અદરક નાખી દીધું
હમ તો બ્લોગમાં બન્યા રહેજો, ભારી મજા આવવાની છે.
ને તું મોઢા.
તો ગાઈસ, આપણે અત્યારે નીકળી ગયા છે મીટિંગ માટે. શૈલેષભાઈ જો આવા ડુંગરા જોઈ લો ગાઈસ, આ જોઈ લે તમે, આમાં કઈ દસ પડે લે તને?
હા, મને દસ પડી.
હમ આ જોઈ લો. તો ગાઈસ, અહીંયા એમપી માં છે ને આવી રીતે વાતાવરણ રહે છે. જો ખાખરા ઝાડવા એવા હોય ને આમ તો એવી મજા આવે. ગાઈસ, આપણે પહોંચી ગયા છે અભી મીટિંગમાં. ને આ છે ટ્રેક્ટર, મારા મામાના છોકરાનું છે. ને આ છે મારા મામાનો છોકરો. આ લડે વાળું ભેગી વિડીયો પર. જો આ બધા ઓલી કરવા માણસો બેઠા છે. ને અલીકોર છે, આ ડીજે સાવરિયા ડીજે છે. તમને થોડું થોડું દેખાડી દઈ. આ લખેલું છે જોરિયો. છોકરા પાણી વગેરે ભરવા આવે છે ને તમે બ્લોગમાં બન્યા રહેજો. ને આ છે બધા જો મોબાઈલ આપણી પાસે બહુ છે, બહુ પૈસા.